વિસ્તારથી વાત કરીએ તો પુણેમાંથી એક મોટા સમાચાર સામે આવી રહ્યા છે, જેમાં પોડ વિસ્તારમાં એક હેલિકોપ્ટર ક્રેશ થવાની ઘટના બની છે. આ ઘટનામાં પાયલોટ સહિત 4 વ્યક્તિ ઈજાગ્રસ્ત થયાના અહેવાલ મળી રહ્યા છે, જેમાંથી એકની હાલત ગંભીર જાણવા મળી રહી છે. આ હેલિકોપ્ટર રહેણાંક વિસ્તારથી દૂર પડ્યું હતું. મહારાષ્ટ્રમાં પુણેમાં એક હેલિકોપ્ટર ક્રેશ થયું છે, જેનો વિડીયો પણ સામે આવ્યો છે. હેલિકોપ્ટર ખાનગી એવિએશન કંપનીનું હતું. મુંબઈથી હૈદરાબાદ તરફ જઈ રહ્યું હતું, તે દરમિયાન હેલિકોપ્ટર ક્રેશ થઈને જમીન પર પડ્યું હતું. હેલિકોપ્ટરમાં પાયલટ સહિત કુલ 4 લોકો સવાર હતા. પ્રાથમિક માહિતી અનુસાર હેલિકોપ્ટરમાં સવાર તમામ લોકો ઈજાગ્રસ્ત થયા છે. આ હેલિકોપ્ટર દુર્ઘટનાથી પુણે ગ્રામીણ એસપી પંકજ દેશમુખે પુષ્ટિ કરી છે. તેમણે જણાવ્યું છે કે ઈજાગ્રસ્ત લોકોને સારવાર અર્થે હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે. હાલ હેલિકોપ્ટર ક્રેશનું કારણ જાણી શકાયું નથી. જોકે પ્રાથમિક તપાસમાં ટેકનિકલ ખામી હોવાની વાત સામે આવી રહી છે. વરસાદને કારણે પુણેમાં હવામાન પણ સારું નથી. આ કારણે પણ હેલિકોપ્ટર પણ ક્રેશ થવાની આશંકા લગાવાઈ રહી છે. હાલ રાહત અને બચાવ કાર્ય માટે એક ટીમ ઘટના સ્થળે હાજર છે.